ભુજ શહેરમાં છેલ્લા બાર દિવસથી પાણીની અભૂતપૂર્વ કટોકટી સર્જાઈ છે. આપણે સૌ જાણીએ છીએ તેમ અત્યાર સુધી ક્યારે ન સર્જાયું તેવી આ કટોકટી છે. એક તરફ એવું કહેવાય રહ્યું છે કે ભુજના જે પરંપરાગત બોર અને અન્ય પાણીના સોર્સ હતા તે અત્યારે નથી અને ભુજ શહેર સંપૂર્ણ નર્મદા આધારિત થઈ ગયું છે, એટલે નર્મદામાં ક્યાંય વિક્ષેપ આવે તો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. આપણે અગાઉ પાણીની કટોકટી પણ જોઈ છે, દુકાળ પણ જોયો છે અને પૂર પણ જોયું છે. અને આ બધી પરિસ્થિતિમાં ભુજના જે જૂના અને જાણીતા નગરસેવકો, નગરપતિઓ છે, તેમણે આ તમામ પરિસ્થિતિઓમાં પ્રજાને તકલીફ ન થાય તેમની સાથે રહીને અભૂતપૂર્વ કામગીરી કરી રહેલી છે. ત્યારે આજે આજે મુશ્કેલ પરિસ્થિતિ સર્જાઈ છે તેનો ઉપાય શું છે તે જાણવા માટે આપણે પૂર્વ નગરપતિઓનો સંપર્ક કરી રહ્યા છીએ, જેમાં આજે આપણી સાથે છે દેવરાજભાઈ ગઢવી. દેવરાજભાઈ, Chanchal ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી સંજયભાઈ, આપ જે વિષય લઈને આવ્યા છો, ખાસ કરીને જે પરિસ્થિતિ ઊભી થઈ એ એક ટેકનિકલ કારણોસર પાણીની જે મુખ્ય લાઈન હતી એ લાઈન જે ભુજોડી પુલ છે એ જે તે વખતે બન્યો અને કોઈ પણ કારણોસર એ પુલની નીચે એ લાઈન આવી જવાથી, એ લાઈન તૂટી જવાથી કોઈ પણ સંજોગે એ લાઈન પુલ અંદરથી નીકળી અને સ્થળાંતર અત્યારે તો થઈ શકે એમ નથી. ટેકનિકલ જે તે વખતે ભૂલ થઈ અને એ મેન લાઈન પુલની અંદર જેને કહીએ કે આવી ગઈ, દબાઈ ગઈ અને એ લાઈન તૂટવાથી સંપૂર્ણ જેને કહીએ કે મુખ્ય સંપ કૂકમાં કે જ્યાં નર્મદાનું પાણી આવે એ સંપથી કરી અને ભુજના તમામે તમામ સંપ ઉપર મુખ્ય લાઈનથી પાણી આવે ત્યારે એ ભુજને પાણીનું વિતરણ થઈ થઈ શકે છે. સુચારુ વ્યવસ્થા છેલ્લા એક બે વર્ષથી બહુ સારી ભુજને કહીએ કે પાણીની વ્યવસ્થા, સ્ટોરેજ ટેન્કો, નર્મદાનું પણ બહુ સારું એવું પાણી સરકારશ્રી દ્વારા ભુજનગર માટે આપવામાં આવ્યું છે. પરંતુ દુઃખની વાત એ છે કે ભૂતકાળની કોઈ પણ ટેકનિકલ ભૂલના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ. સાથે સાથે ધન્યવાદ આપીશ અત્યારના નગરસેવકોને, હોદ્દેદારોને અને કર્મચારીઓને કે તાબડતોબ, કારણ કે એક બહુ મોટી જેને કહીએ કે મુખ્ય લાઈન જે ગોતતા વાર લાગે, એને સાંધતા ખાલી કર્યા પછી ઘણો બધો ટાઈમ લાગે, પણ સંજોગે બે વર્ષ પહેલાં જ એક નવી લાઈન નાખવામાં આવી હતી.
નાની લાઈન છે, પરંતુ એની અંદર તાબડતોબ બે દિવસની અંદર કનેક્શનો જોડી અને ગઈકાલથી જ દરેકે દરેક ભુજના સંપમાં પાણી આવી અને લગભગ એંસી ટકા ભુજની અંદર વિતરણ વ્યવસ્થા ગઈકાલથી શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને જે આપ વાત કરી રહ્યા છો કે આગામી સમયની અંદર આવી પરિસ્થિતિ ઊભી ન થાય તો એના માટે પણ છેલ્લા પાંચ સાત દિવસથી ભુજ નગરપાલિકાના શાસકો, અમારા ધારાસભ્યશ્રી દરેકે દરેક સ્થળ ઉપર જઈ અને એ મોટી લાઈનને ડાયવર્ટ કરી પુલથી બારે નવી લાઈન નાખી અને લગભગ એક બે દિવસની અંદર એનું પણ જોડાણ થઈ જશે. સાથે સાથે જે વાત રહી આપણા સ્થાનિક સ્ત્રોતોની, આજથી પંદર વર્ષ પહેલાં જ્યારે અમે વહીવટમાં હતા ત્યારે લગભગ સત્યાવીસ બોર ભુજ નગરપાલિકાના, બે બોર જે કેશવનગરનો વિસ્તાર ભુજ સાથે જોડાયા, એનો એટલે ત્રીસેક જે કહીએ કે સ્થાનિક સોર્સના બોર હતા. ત્યારે તો લગભગ નર્મદાનું પાણી બે પાંચ એમએલડી માન ભુજને મળતું. પણ વાસ્તવિકતા એ છે કે નર્મદાનું પીવાનું પાણી જ્યારે વધુ મળવા માંડ્યું ત્યારે જેમ કે પ્રકારે જેને કહીએ કે વહીવટમાં રહેલા અધિકારીઓએ શાસકોને કોઈ રીતે અવગત ન કર્યા અને સંપૂર્ણ આપણે એના આધારિત થઈ ગયા છીએ. ત્યારે આવનારા દિવસોમાં ભુજના શાસકો, વહીવટીતંત્ર, સરકાર સાથે મળી ને આપણા જે સ્થાનિક સોર્સ છે એ સોર્સ મારફત પણ આપણે જેને કહીએ કે પાણીનું એક વિકલ્પ ઊભો કરવો જોઈએ. દાખલા તરીકે ભુજની વાત કરીએ તો ભુજની અંદર હમીરસરની આજુબાજુ છથી સાત ભૂતકાળમાં કૂવા હતા. એ કૂવામાંથી વર્ષો પહેલાં પાણી આપણે બધાને ખબર છે કે પીવાનું પાણી આપણે એમાંથી ઉપયોગ કરતા, પણ સમયાંતરે ઘર ઘર નળની યોજના આવી, અત્યારે નલ સે જલની યોજના છે, એટલે દરેક ઘરની અંદર નળ જોડાણ પણ આવ્યું, સાથે સાથે પાણીની જરૂરિયાતો પણ વધતી ગઈ. ત્યારે આવનારા દિવસોની અંદર હજી પણ જેટલા જૂના સ્ત્રોતો આપણા પોતાના છે, તળાવની આજુબાજુના કૂવાઓ છે, એને રિચાર્જ કરવા પડે. સાથે સાથે મને ખ્યાલ છે એમ લગભગ હું આ જ વોર્ડનો કાઉન્સિલર હતો ત્યારે જુબિલી કોલોનીમાં એક સ્વૈચ્છિક સંસ્થા સાથે ત્યાંના રહેવાસીઓએ એક પહેલ કરી અને ત્યાંનું જે વરસાદનું પાણી હતું એક બોરવેલ કરી અને એ પાણી એ પોતાના જ કોલોનીના કોમન પ્લોટમાં ઉતાર્યું અને અત્યારે આ પરિસ્થિતિમાં એ બોરનું પાણી એ આખી સોસાયટીને કામ આવ્યું. આવા બધા કુદરતી સોર્સ આપણે ગોતી અને દરેક, કારણ કે સરકારની ઘણી બધી મર્યાદાઓ છે, સરકાર ઘણું બધું આપે છે, છતાંય પણ કાંઈક પ્રજા તરીકે આપણી પણ ફરજ હોય છે કે ક્યાં ક્યાંથી, કારણ કે પાણી એક એવી વસ્તુ છે, આ તો છેલ્લા એક દાયકાથી સારા એવા વરસાદ પડે છે, નહીં તો આપે જે રીતે વાત કરી તેમ આપણે દુષ્કાળ પણ જોયા છે, વાવાઝોડા પણ જોયા છે, પૂર અને હોનારત પણ જોઈ છે, ભૂકંપ પણ જોયો છે. ત્યારે આ પરિસ્થિતિ આપણે આપણા પોતાના સોર્સ પણ કાંઈક ઊભા કરવા પડે. દાખલા તરીકે સરસ કાલે મેં સૂચન વાંચ્યું માન્ય ધારાસભ્યશ્રીનું, કેશુભાઈનું, કે ભાઈ ધુનારાજા ડેમ છે, તો ધુનારાજાનો આપણે ગ્રેવિટી ફ્લોથી અમુક વિસ્તાર નહીં પણ પચાસ પચીસ ટકા ભુજને આપણે પાણી આપી શકીએ અને કેશુભાઈ એમાં અગ્રેસર થઈને સરકારમાંથી એના માટેનું જે પણ વહીવટી પ્રક્રિયા થાય એ કરાવવા માટે તત્પર છે. ત્યારે એ ધુનારાજા ડેમને પણ જેને કહીએ કે ખાણેતરું ગયા વખતે થયું હતું, ફરીથી ખાણેતરો થઈ વ્યવસ્થિત ચોમાસામાં ભરાય. સાથે સાથે નર્મદાના વધારાના પાણી જ્યારે આવવાની વાત છે ત્યારે એની અંદર અને હમીરસર તળાવની અંદર અને બીજા જે આજુબાજુ નાના મોટા ભુજ શહેરની અંદર તળાવો છે ત્યાં બારે માસ એ નર્મદાના પાણીથી પણ તળાવો ભરેલા રહે, જેથી તળના પાણી ઊંચા આવે ને સ્થાનિક જે આપણા બોર હોય, કૂવાઓ હોય, એ બધાના કારણે આપણે ભુજને પાણી કમસે કમ પીવાનું પાણી તો પૂરું કરી જ શકીએ. વાત રહી અત્યારના જે ટેકનિકલ ફોલ્ટની, સ્વાભાવિક છે કે આવડો મોટો ફોલ્ટ થાય ત્યારે નગરપાલિકાએ મહત્તમ વિસ્તારની અંદર, કારણ કે જ્યારે જાહેર જીવનના માણસો છીએ ત્યારે કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી, નગરપાલિકાના શાસકો જેટલું પહોંચે તેટલું ટેન્કર દ્વારા પણ મહત્તમ વિસ્તારની અંદર પાણી પહોંચાડવાની કોશિશ કરી છે, ધન્યવાદને પાત્ર છે. લગભગ ગઈકાલથી લાઇન પણમાં સંધાઈ જવાથી પાણી પણ પુષ્કળ પ્રમાણમાં પાછું જેમ હતું તેમ મને લાગે છે બે ચાર દિવસની અંદર બધું થાળે પડી જશે. એટલે નગરજનોને પણ વિનંતી છે કે જ્યાં સુધી બે ચાર દિવસની તકલીફ છે ત્યાં સુધી આપણે પાણીનો ઉપયોગ પણ કરકસરથી કરીએ. ઘણી વખત સંજયભાઈ આમ નીકળતા હોઈએ કોઈ સોસાયટી કે રસ્તા ઉપરથી ત્યારે ઠીક છે, આ તો સ્વાભાવિક છે, એક ટેકનિકલ ક્ષતિ થઈ, પણ જ્યારે પાણી એકાંતરે બીજા ત્રીજા દિવસે આવતો હોય ત્યારે તમે પણ માર્ક કરજો કે આખા ભુજની અંદર દરેક સોસાયટી હોય કે અંડરગ્રાઉન્ડ ટાંકા હોય, એમાં પચીસની સોસાયટી હોય એમાંથી પાંચ ઘર એવા હોય કે જેના ટાંકા ઓવરફ્લો થઈ અને પાણી રોડ ઉપર જતું હોય. ત્યારે નાગરિક તરીકે આપણી પણ ફરજ છે કે આપણે પાણીનો વેડફાટ ન કરીએ. આપણા ટાંકાઓમાં ક્યાંક પણ બોરવાલ તૂટી ગયા હોય તો એ પણ નવા નાખીએ. ક્યાંક પણ આજુબાજુ લાઇન લીકેજ હોય તો તાત્કાલિક આપણે નગરપાલિકાને જાણ કરી એ લાઇનની મરામત કરાવીએ, કારણ કે જળ એ જીવન છે. જો પાણી બચશે તો જ આપણે બચશું. આ એક સ્વાભાવિક વાત છે. અત્યારે જે આપણે વાત કરી રહ્યા છીએ પર્યાવરણની, ગ્લોબલ વોર્મિંગની, ત્યારે પાણી વગર કશું નથી થવાનું. પાણી હશે તો ખેતી થશે, પાણી હશે તો વૃક્ષ ઉછરશે, પાણી હશે તો તમામે તમામ જીવસૃષ્ટિને લાભ થશે ત્યારે પાણીનો પણ આપણે વેડફાટ ન કરીએ એટલી નાગરિક તરીકે પણ આપણી પ્રથમ ફરજ છે. બાકી તો ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ક્ષતિના કારણે જે પણ પ્રોબ્લેમ ઊભા થયા એ સત્વરે હવે પ્રશ્ન પૂર્ણ થવા જઈ રહ્યું છે. ત્યારે ફરીથી નગરપાલિકાના શાસકોને ધન્યવાદ. માન્ય ધારાસભ્યશ્રીએ પણ અંગત રસ લઈ અને એ લગભગ ચાર પાંચ વિઝિટો લઈને એ લાઈન ચાલુ કરાવી. આવનારા દિવસોમાં સૌ સંકલન કરી આવનારા દિવસોમાં જે રીતે વાત થઈ રીતે ભુજને નર્મદાનું પાણી તો સ્વાભાવિક છે કે સરકાર આખા કચ્છને આપે છે પીવાનું પાણી, પણ સાથે સાથે કોઈ પ્રોબ્લેમ થાય તો એના માટે આપણા પોતાના જે સ્ત્રોતો છે એ જીવંત થાય એવા સૌ સહિયારા પ્રયત્નો કરવાની જરૂર છે.
દેવરાજભાઈ, આપે જણાવ્યું તેમ પ્રોબ્લેમ હવે સોલ્વ થવા ઉપર છે, પણ એક દસ બાર દિવસનો ખૂબ જ લાંબો સમય થઈ ગયો. તમને એવું લાગે છે કે ક્યાંક હળવાશથી લેવાનું હોય નગરપાલિકાનું એડમિનિસ્ટ્રેશને?
ના, એવું નથી, કારણ કે પેલી વસ્તુ એવી આવી મારા ધ્યાને છે એમ, કારણ કે જે વસ્તુ થઈ એના વિધિન એ જ દિવસે નગરપાલિકાની ટીમ એ ફોલ્ટ ગોતવા માટે ગઈ ત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે ભુજોડીનો જે ઓવરબ્રિજ છે એ ઓવરબ્રિજમાં ત્રણસોથી ચારસો મીટર એ બ્રિજ નીચે મેન લાઈન હતી અને બ્રિજ નીચે તૂટવાથી કોઈ શક્યતા જ નથી, કારણ કે બ્રિજ તો ખોદવા ખોદાવાનો છે નહીં. સ્વાભાવિક છે કે જે તે વખતે ટેકનિકલ ક્ષતિ રહી ગઈ અને એ લાઈન ટ્રાન્સફર કરવાની જરૂર હતી. જ્યાં પણ આવા બ્રિજના કામ થાય અથવા બીજા કોઈ કામ હોય ત્યારે સ્વાભાવિક છે કે એની એક પદ્ધતિ હોય છે કે ક્યાંય પણ એના નીચે આવતી લાઈનો એક્સ વાય ઝેડ પાણી હોય, ગેસ હોય, ગટર હોય કે અન્ય લાઈનો હોય એ એનાથી બહાર કાઢી એને સ્થળાંતરિત કરવી પડે, પણ ન થઈ તો એના કારણે એક બે દિવસ તો ફોલ્ટ ગોતવામાં જ ગયા, પણ બીજે દિવસથી નગરપાલિકાની ટીમ સતત નગરસેવકો, એના એન્જિનિયરો એ બધાએ ત્યાં હાજર રહી અને મને લાગે છે કે એ નવી લાઇનની અંદર ડાયવર્ટ કરવાથી નવી લાઇન પણ ક્યાંક ને ક્યાંક રેલવેના કામો થયા હતા જેના કારણે નુકસાન થયું હતું. જેવો પાણી ચાલુ કરે મને ધ્યાન છે ત્યાં સુધી તો એમાં લીકેજ થાય અને લાઇન બ્લાસ્ટ થઈ જાય અને પાણી વેડફાય. પણ સારું છે પરમ દિવસ સાંજ સુધી એ લોકોએ લગભગ બારથી પંદર પંચરો સાંધી સાંધી અને અહીં માધાપર સંપ અને ભુજિયા સંપે જ્યારે પાણી પહોંચ્યું ત્યારે બહુ સરસ એક વાત હતી. અને લગભગ આજે સવારે જ મારી નગરપાલિકાથી વાત થઈ, કાલ સાંજે પણ વાત થઈ, એ રીતે લગભગ સિત્તેર ટકા વિસ્તારની અંદર સપ્લાયો થઈ ગઈ છે ને આજે તો સંપૂર્ણ જ્યાં જ્યાં પાણી નથી પહોંચ્યું અહીંયા રાત સુધી સપ્લાય થઈ જશે.
દેવરાજભાઈ, બીજી એક વાત કરીએ કે આપ તો ખૂબ જ સિનિયર છો, આપના વખતે તો વરસાદે નહોતો પડતો એવા દિવસો આપણે જોયા છે, તો પણ બાર બાર દિવસ સુધી શહેરને પાણી ન મળે એવી પરિસ્થિતિ નથી સર્જાઈ. અમને આજે પણ ફોન આવે છે નાગરિકોના કે પાણી નથી મળ્યું. તો તમે હવે જે તમારા નગરપાલિકાના એક અનુભવી તરીકે એમને સૂચનો કરશો કે સંપૂર્ણ નર્મદા ઉપર ડિપેન્ડ રહેવા કરતાં સ્થાનિક જે જૂના બોર હતા તમારા વખતમાં, આપણી ચોવીસ કુવાની આવ હતી, આ બધા સોર્સિસ પણ તાત્કાલિક ધોરણે અ, અવળી ગ્રાન્ટો મળે છે તો સરકારની, તો એમાંથી કંઈક પ્લાનિંગ થવું જોઈએ. તમે જે જૂના અનુભવીઓ છો, તમે છો, બાપાલાલભાઈ છે, પરાક્રમસિંહ છે, સાથે મળીને આ બાબતે કંઈ વિચારી રહ્યા છો?
સો ટકા નગરપાલિકા સાથે, અમારા મોવડીઓ સાથે બેસી અને આ બાબતે સંપૂર્ણ વિચાર કરી અને જ્યાંથી પણ જે થઈ શકે એ રીતે સૌ સાથે મળી અને આવનારા દિવસોની અંદર આ રીતે કોઈ તકલીફ ભુજને ન પડે એવા સંપૂર્ણ પ્રયાસો કરશું.